જ્યારથી સુરત શહેરનો ચાર્જ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લીધો છે ત્યારથી પોલીસ ખાતું એક્શનમાં આવી ગયું છે જેને કારણે ગુનાગારોમાં ફફડાટ ફેલાયો છે જેના ભાગે કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કમિશનરના આદેશથી કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કાપોદરાના ક્રાઇમ હોટ સ્પોટ વિસ્તારમાં કોમ્બિંગમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા અને વિવિધ વિસ્તારોમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું આ કોમ્બિંગને કારણે પોલીસ વિસ્તારમાં કોમ્બિંગ આયોજન કરવામાં આવેલ જેમાં કાપોદરા પોલીસ સ્ટેશન તથા ઝોન ના તમામ પોલીસ સ્ટેશન ના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદરા પોલીસ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂડ પેટ્રોલિંગ વાહન ચેકિંગ હોટેલ ચેકિંગ સ્પા ચેકિંગ મેડિકલ શોપ ચેકિંગ તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે